નમસ્કાર મિત્રો, 5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. પર્યાવરણ પ્રત્યે આપણે કેટલા જાગૃત છીએ એ ઉનાળામાં પડેલ ગરમીને ધ્યાનમાં રાખીને તમે વિચારી શકો છો. તો પર્યાવરણ પ્રત્યે જાગૃત એક એવી વ્યક્તિ વિશે આજે આપણે જાણવાના છીએ જેને આપણે સ્ટાર ગર્લ તરીકે ઓળખીએ. તો મિત્રો, આપણે વાતચીત કરવાના છીએ સ્ટાર ગર્લ એટલે કે સૂર્યમણીની વાતચીત કરવાના છીએ. હંમેશા માટે તે પર્યાવરણને લગતી જે કંઈ બાબતો હોય તેમાં હંમેશા માટે તે આગળ હોય છે. મિત્રો, ઇન્સ્પિરેશન વર્લ્ડમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. સૂર્યમણીને બાળપણથી જ જંગલ પ્રત્યે અપાર પ્રેમ હતો, એટલા માટે જ્યારે પણ તે શાળાએ જતી હતી ત્યારે સીધા રસ્તાને બદલે તે જંગલના રસ્તે જવાનું પસંદ કરતી હતી. suryamani હંમેશા કહેતી, જો જંગલ ના હોય તો આપણે પણ ના હોઈએ. suryamani જ્યારે મોટી થઈ ત્યારે દર રવિવારે બાળકોને જંગલમાં લઈ જતી અને પક્ષી, પ્રાણી અને વૃક્ષોને કઈ રીતે ઓળખવા તેના વિશે સમજાવતી. તે કહેતી કે વાંચવા માટે જંગલો પુસ્તકો જેટલા જ મહત્ત્વના છે. તેના માતા પિતા આર્થિક રીતે સદ્ધર ન હતા, એટલા માટે તે શહેર જાય છે તો પણ તેની આર્થિક પરિસ્થિતિ સારી ન રહી અને છેવટે તેને શાળાની અંદર એડમિશન પણ ના મળી અને તે કહેતી કે હું જંગલમાં રહી અને શીખીશ. જ્યારે તે 21 વર્ષની થઈ ત્યારે તે આજુબાજુના લોકોના સપોર્ટથી એક કેન્દ્રની શરૂઆત કરી, જે કેન્દ્ર એટલે કે તોરંગ, જેને જંગલ તરીકે ઓળખવામાં. suryamani એ આદિવાસી પ્રજાને જંગલોનું મહત્ત્વ, ઔષધિ આ બધા વિશે ઘણું સમજાવે છે અને નોલેજ પણ આપે છે. સાથે સાથે આ તેના અનુભવથી વિદેશોમાં રહેલી કેટલીક એવા ફાઉન્ડેશનો તેને આમંત્રણ આપે છે કે તમે તમારા જીવનના જે કંઈ અનુભવો છે, જંગલો પ્રત્યેનો જે અપાર પ્રેમ છે તેના વિશે અમને થોડું જણાવો. જ્યારે પણ કોઈ અન્યાય થતો હોય તો suryamani હંમેશા માટે હાથ ઊંચો કરે છે અને અન્યાય સામે લડે છે. સાથે સાથે તે જે કાંઈ જંગલો પ્રત્યેના જે કાંઈ કાયદાઓ છે તેના વિશે પણ જાણે છે અને બીજાને જણાવે પણ છે. જ્યારે તે કોલેજ કરતી ત્યારે એક એનો પત્રકાર મિત્ર સાથે વાતચીત કરી અને ઝારખંડ જંગલ બચાવ આંદોલનની અંદર પણ ભાગ લીધેલ છે અને સારું એવું કામ પણ કરેલ છે. તો મિત્રો, આ વાત હતી suryamani કે જેને આપણે સ્ટાર ગર્લ તરીકે ઓળખી અને તેના સંઘર્ષની વાતચીત હતી. આવો સંઘર્ષ બધાના જીવનમાં હોવો જોઈએ, કારણ કે પર્યાવરણ પ્રત્યે અપાર પ્રેમ હોવો જોઈએ, જેના ફાયદાઓ તમને ખબર જ છે. તે રણ આગળ વધતું અટકાવે છે, આપણને કહી શકાય કે ઓક્સિજન પૂરો પાડે છે, સાથે સાથે હવાનું પ્રદૂષણ તે ઘટાડે છે.
અને પૂર આવતું જે કંઈ છે તે અટકાવે છે અથવા તો નિયંત્રણ રાખે છે એમ તમે કહી શકો. જમીનનું ધોવાણ અટકાવે છે, દરિયાની જે કંઈ સપાટી છે આગળ થતી અટકાવે છે. આવા ઘણા બધા જંગલના મહત્ત્વ છે. તો તમારે પણ વૃક્ષો વાવી અને જંગલોનું પ્રમાણ વધારવું જોઈએ. મિત્રો, ભારતનો મેપ આપણે જોઈ શકીએ છીએ કે ભારતના મેપની અંદર જુઓ તો વૃક્ષોનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે, એટલે કે જંગલોનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. અને તેને ધ્યાનમાં રાખીને જો આપણે ગુજરાતની વાત કરીએ તો બીજા રાજ્યની સાપેક્ષે ગુજરાત રાજ્યની અંદર જંગલોનું પ્રમાણ ખૂબ જ ઓછું છે અને શહેરોની અંદર જે કંઈ ગ્રીન કવર હતું એ પણ ધીરે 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 ઓછું થતું જોવા મળે છે. એટલા માટે જ ગરમીનો પારો 50 ડિગ્રી સેલ્સિયસે પહોંચ્યો છે. મિત્રો, સાથે સાથે આપણે વિશ્વની પણ વાતચીત કરી લઈએ. વિશ્વના જે નકશાની અંદર પણ તમે જોઈ શકો છો કે જે કંઈ ગ્રીન કવર છે એની અંદર કેટલો ઘટાડો થઈ રહ્યો છે. અને તમને એક બહુ ઘટ્ટ અથવા તો કહી શકો કે ગ્રીન કલરનું જે દેખાતું છે, વધારે પડતા જંગલો જ્યાં દેખાતા છે એસે એમેઝોન જંગલ, જેને આપણે હાર્ટ ઓફ અર્થ તરીકે ઓળખીએ છીએ. 5 જૂન પર્યાવરણ દિવસ આપણે ઉજવીએ છીએ. એ જ રીતે 21 માર્ચ વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, જુલાઈનો મહિનો આપણે વિશ્વ વન મહોત્સવ તરીકે ઉજવણી કરીએ છીએ. સાથે સાથે 16 સપ્ટેમ્બર આપણે ઓઝોન દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. તો આ દિવસો એટલા માટે ઉજવવામાં આવે છે કે પર્યાવરણ પ્રત્યેની જે જાગૃતિ થવી જોઈએ બધા વ્યક્તિઓની અંદર, એટલા માટે આ બધા દિવસો ઉજવવામાં. 5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ 1972ની અંદર UNEP દ્વારા એક પ્રસ્તાવ રજૂ થાય છે અને એ પ્રસ્તાવ મુજબ પર્યાવરણની જાગૃતિ માટે 5 જૂનના રોજ આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરીએ છીએ. તો મિત્રો, આ જ રીતે આપણે પણ વૃક્ષનું વાવેતર કરવું જોઈએ, જંગલોનું સંરક્ષણ કરવું જોઈએ, પર્યાવરણ પ્રદૂષિત થતું હોય તો અટકાવવું જોઈએ. વિડીયોનો અંત કરીએ છીએ. જો video ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.